Rajkotના Gondal પંથકમાં ધોધમાર વરસાદ, કોલીથડ ગામે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી ડુંગળીનો પાક પણ પલળ્યો છે. તો આપ જુઓ, ખેડૂતોને સતત નુકસાન આ વરસાદ પહોંચાડી રહ્યો છે. રાજકોટના આ દ્રશ્યો છે. હજી પણ 5 દિવસ વરસાદની આગાહી છે. કોલીથડ ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ડુંગળીનો પાક ધોવાઈ ગયો છે ખેડૂતોનો. તો સતત વરસાદ અને વરસાદનું જોર સૌરાષ્ટ્રમાં સૌથી વધારે, 5 દિવસ ભારે વરસાદની આગાહી અને આ બધાની વચ્ચે એવા દ્રશ્યો રાજકોટના ગોંડલના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. ભારે વરસાદને કારણે ખેડૂતોનો જે પાક છે એ પાક બગડી ગયો છે, પાક પલળી ગયો છે, ખરાબ થઈ ગયો છે અને તેના કારણે ખેડૂતો સતત રોવાનો વારો આવ્યો છે. અને આપ જુઓ દ્રશ્યો, સતત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો છે તે પણ પ્રભાવિત થયા છે. ભારે વરસાદ જે વરસ્યો ને તેના કારણે પાણી ભરાઈ ગયા છે. તો જગતના તાત પર મુશ્કેલીનો આ સમય, કારણ કે વરસાદી માહોલ સતત 5 દિવસ, હજી પણ સૌરાષ્ટ્ર પર વરસાદની આગાહી.